ગુજરાતમાં ગઈકાલે કોંગ્રેસના Rahul Gandhi આવ્યા હતા. ખાસ કરીને જેટલા પણ નવા જિલ્લા પંચાયતના પ્રમુખો બન્યા છે, શહેરના પ્રમુખો બન્યા છે, એ દરેક લોકોની સાથે વાતચીત કરી હતી ને 2027ને લઈને રોડ મેપ પણ તૈયાર કરવામાં આવ્યો હતો. પરંતુ ક્યાંક હવે કોંગ્રેસના કાર્યકર્તાઓ છે એ લોકો કોંગ્રેસ સામે પોતાનો બળવો ઠાલવી રહ્યા હોય એવું લાગી રહ્યું છે. તે લોકોને કામ કરવું છે, પરંતુ કામ માટે ક્યાંક સ્ટેજ ન આપવામાં આવતા હોય તેવી પણ વિગતો સામે આવી રહી છે. શું છે સમગ્ર વિષય, કોંગ્રેસના કાર્યકર્તાઓએ શું કહ્યું હતું તેના વિશે વાત કરીએ આજના આ વિડીયોમાં. નમસ્કાર, હું હંસિની અને તમે જોઈ રહ્યા છો Nirbhay News. ગુજરાતમાં અત્યારે હાલ ભારતીય જનતા પાર્ટીની સત્તા છે, તેની સાથે વિપક્ષમાં હવે કોંગ્રેસની સાથે આમ આદમી પાર્ટી પણ વધારે મજબૂત થઈ રહી છે. વિસાવદરમાં gopal italia જીત્યા એ બાદ ક્યાંક ને ક્યાંક આમ આદમી પાર્ટીએ પોતાનું સદસ્યતા અભિયાન કર્યું અને અત્યારે હાલ ધીરે ધીરે સૌરાષ્ટ્ર બાજુ તે પોતાની પકડ જમાવી રહી છે. એ જ તરફ અરવિંદ કેજરીવાલ ગુજરાત આવ્યા હતા, પરંતુ ક્યાંક ગઈકાલે જે પ્રમાણે rahul gandhi gujarat આવીને ગયા, જે હવે 2.5 વર્ષ બાકી છે, 2.5 વર્ષમાં શું કરવાનું, કેવી રીતે લોકોને કોંગ્રેસ તરફ પાછા વળવાના, એ દરેક વાતને લઈને નવી નવી રણનીતિ બનાવવામાં આવી હતી. પરંતુ ક્યાંક કોંગ્રેસના કાર્યકર્તાઓ છે એ લોકો ક્યાંક કોંગ્રેસથી નારાજ હોય એવું લાગી રહ્યું છે. કારણ ફક્ત એટલું જ છે કે એ લોકોને કામ કરવું છે, એ લોકોને પણ ગુજરાતમાં પોતાની સત્તા લાવી છે, પરંતુ ક્યાંક તે લોકોને એક એવું માધ્યમ નથી મળી રહ્યું એવી પણ વિગતો છે તે લોકો દ્વારા કરવામાં આવી છે. કોંગ્રેસની અંદર ખૂબ જ અત્યારે આંતરિક ડખા ચાલી રહ્યા છે એવા પણ આક્ષેપો તેમણે કર્યા છે. વધુમાં કોંગ્રેસના કાર્યકર્તાએ શું જણાવ્યું સાંભળીએ.
હું એમને એવું કહ્યું, सर अपने बहुत पहले दांडी में आए थे तो अपने दो दो घंटे एक बैठे थे दांडी में, आपने मेरा कार्ड गुजराती में उप प्रमुख था तो आपने बोला कुछ भी काम हो तो बताओ। फिर आपका फोन भी आया, आपका पीए का कौशिक विद्यार्थी अंगद पीए ने, तो मेरे को welcome hotel में आप भरूच जा रहे थे, अहमद भाई के वहाँ बुलाया भी, लेकिन पुलिस ने मुझे जाने नहीं दिया। आपने मुझे वहाँ पे भी गांधीनगर अल्पेश वो ठाकुर ज्वाइन हुआ तभी भी आप मेरे पास आए सही, और आपने वर्षा गायकवाड़ जी को बोला इसका नंबर ले लो, फिर वापस आपने बुलाया लेकिन आपको मिलने ही नहीं दे। फिर आपने मेरे को या बड़ौदा भी बुलाया था रेसको टकली सर्कल, लेकिन वो लोग तो क्या आप डरो मत, मैं आपके साथ हूँ, मैं आपको पर्सनल मिलूंगा और मैं आपको मेरे आदमी को बोलूंगा लेने आएगा।
કોંગ્રેસમાં અંદર અંદરની નારાજગી છે એને લઈને પણ આપણે રજૂઆત.
मैं कहूँ ना, मेरे को हमारे जैसे सच्चे कार्यकर्ता जो लड़ते हैं, हमारा तो जब नौकरी धंधा जॉब सब चला गया सर, और हमारे को बहुत डर है। लोग जब भी कोई वड़ा प्रधान को आता है तो हम रजूआत करने जाते हैं मुख्यमंत्री को, तो મળવા નથી દેતા વડાપ્રધાન ને મુખ્યમંત્રી ને। तो मेरे को हमको बहुत डराते हैं, पुलिस धमकाते हैं यहाँ की सरकार, तो हमको तो क्या आप डरो मत, हम आपके साथ हैं, मैं आपको फोन करता हूँ, आप मिलने आ जाना।
કોંગ્રેસની એની નેતાગીરી છે વડોદરાની, એને લઈને કઈ ફરિયાદ કરી આપે?
मैं कहूँ, मेरे को जो लड़ाई है कार्यकर्ता हमारे जैसे, वो लोग को आगे लाओ। अगर कांग्रेस में सरकार गुजरात की बन सकती है, बड़ौदा में मेयर बन सकता है, लेकिन सच्चे आदमी को आप आगे लाओगे सर तो काम होगा। સાચા માણસને આગળ લાવશો તમે કોંગ્રેસમાં લડાયકને તો કોંગ્રેસની સરકાર બનશે.
તમારા મતે વડોદરામાં કોંગ્રેસ ક્યાં કાચી પડે છે?
આંદોલન અમારા થાય છે પણ બધી જગ્યા હવે બીજી પાર્ટીઓ ઘૂસી ગઈ. તમે જો બીજા બધા મુદ્દા તો કોંગ્રેસ જ બધા આંદોલન કરવા પડે.
કારણ કે કોંગ્રેસ થોડું ઠંડુ થઈ ગયું છે, ના ચાલે. બધા બહુ મુદ્દાઓ છે, તો બીજી પાર્ટી જોતા રહો, ધીરે ધીરે ઘૂસી ગઈ. તો એ કામ આપણે કરે, હું કરું છું આંદોલન, પણ સપોર્ટ નથી થતો, અથવા આપણે પાર્ટીએ કરવા જોઈએ.
તો વડોદરા કોંગ્રેસના નેતાઓ નથી કરી રહ્યા કોઈ?
લોકો કરે છે પણ વધારે કરો, એગ્રેસિવ બધા બહુ જ મુદ્દા છે. હવે ઇલેક્શન બી આવે છે કોર્પોરેશનનું, તો આપણો મેયર હોવો જોઈએ ગુજરાતમાં, 27માં આપણો મુખ્યમંત્રી હોવો જોઈએ કોંગ્રેસનું, આપણી સરકાર બને તો ગરીબોના કામ થાય, ગરીબો આગળ આવે.
કાર્ડ પર આપ્યું છે તમને? કાર્ડ
કાર્ડ આપ્યું મારું, લઈ લીધું ને પહેલા અમારી વાત તો થયેલી જ છે સાહેબ જોડે 2-3 વખત. મને પર્સનલ દિલ્હી બી મેં એક વખત હું અહેમદભાઈ પછી શરદ યાદવ હતા ત્યારે બી મને કહ્યું ને મારા જેવા બધા બહુ લડાયક છોકરાઓ છે, એ લોકોને સ્ટેન્ડ જ નથી મળતું.
તમારે એટલે રજૂઆત કરવી પડી કે તમને
બાકી ગુજરાતમાં તો સરકાર હોય જ કોંગ્રેસની, આનાથી 20 વર્ષ પહેલા. પણ અમારા જેવા લોકો, કારણ કે આ તો બધા મોટા મોટા પૈસાવાળા આગળ આવી જાય છે, તો ગરીબોની કોઈ વેલ્યુ નથી, એટલે કોંગ્રેસ પાર્ટી હારી રહી છે. બાકી કોંગ્રેસની સરકાર હું આમ છાતી ઠોકીને કહું છું બની જ જાય ને આ બી વખત અમારા જેવા લોકોને આગળ લાવે ને તો અહીં ગાડી વડોદરામાં મેયર કોંગ્રેસનો બને ને 2027માં ગુજરાતમાં મુખ્યમંત્રી કોંગ્રેસનો બને, સરકાર બને આમ છાતી.
તો તમારા જેવા કાર્યકરો નથી આગળ આવવા દેતા એવા નેતાઓ વિરુદ્ધ શું થવું જોઈએ?
હવે એ લોકોને આ લોકોએ સાહેબે કહ્યું કે જો બીજેપી કે સાથ મિલે હો वो લોકો કો હમ હટા દેંગે. તો હવે એ તો કહું સાહેબ જાણે, પણ મને તો કહું કોંગ્રેસને જીતાડવી છે, કોંગ્રેસની સરકાર ગુજરાતમાં જોઈએ, કારણ કે અમારી અડધી જિંદગી પતી ગઈ ને કોંગ્રેસ
વડોદરામાં પણ કોંગ્રેસના નેતાઓ બીજેપી સાથે મળેલા છે એવું લાગે છે?
એ હવે એ લોકો તપાસ કરવાની, પણ મારે તો કોંગ્રેસની સરકાર જ બનવી જોઈએ, વડોદરામાં કોંગ્રેસનો મેયર બનવો જોઈએ. મને તો 4-5 વખત પર્સનલ મળ્યા છે, મારી જોડે બેસીને આમ વાત એક વખત તો 2 કલાક દાંડીમાં અમે એમને એક પુલ અશોક ગુપ્તા છે ને વિડીયો ઉતારતા, પૂછી જો તો બોલો તમે કુછ કામ હો તો બતાવો.
તો હવે
4 વખત મને બોલાયા એમણે. હા.
એટલે જે પ્રમાણે તેમના દ્વારા અહીં આ દરેક વાતને લઈને ઘણી બધી વિગતો આપવામાં આવી છે, એવું પણ કહેવામાં આવ્યું છે કે અમે અવારનવાર રાહુલ ગાંધીની સાથે આ વિષયને લઈને વાતચીત કરી છે. એટલે ખાસ કરીને અત્યારે હાલ જે પ્રમાણે વિપક્ષના નેતાઓ મેદાને આવી રહ્યા છે, ગુજરાત આવી રહ્યા છે, એનાથી ગુજરાતના રાજકારણમાં પણ મોટે પાયે ગરમાવો આવી શકે છે એવી શક્યતા છે. અને ધીરે ધીરે હવે કોંગ્રેસ ફરી એક વખત રાહુલ ગાંધીના ગયા પછી એક્ટિવ થશે કે કેમ તે એક સૌથી મોટો સવાલ છે. અને ખાસ કરીને જે કાર્યકર્તાઓના સવાલો છે કે તે લોકોને કામ કરવું છે પરંતુ કોઈ માધ્યમ નથી, તે લોકોને અવાજ ઉઠાવવો છે, તે લોકોને વિપક્ષ પોતાનું વધારે મજબૂત કરવું છે, પરંતુ ક્યાંક ને ક્યાંક તે લોકોને એક એવું માધ્યમ નથી મળી રહેલું. તો એ વાતને લઈને કોંગ્રેસ દ્વારા હવે કોઈ કામગીરી કરવામાં આવશે કે કેમ તે પણ આગામી સમયમાં જોવાનું રહેશે. તમારું શું માનવું છે આ વિષયને લઈને અમને કમેન્ટ કરીને ચોક્કસ જણાવજો. તેની સાથે અમારી ચેનલ નિર્ભય ન્યૂઝને લાઇક, શેર અને સબસ્ક્રાઇબ કરવાનું ભૂલશો નહીં. નમસ્કાર.